વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. mahesana વડનગરના કરબટિયામાં માછલીઓના મોત થયા છે. કરબટીયા ગામે તળાવમાં માછલીઓ મરવાની ઘટના સામે આવી. સતત 2 દિવસથી તળાવમાં હજારો માછલીઓના મોત થયા છે. મૃત માછલીઓને બહાર કાઢવા માટે મજૂરો લગાવવા પડ્યા છે. જોકે માછલીઓના મોતને લઈને હાલ સમાચાર સામે આવી રહ્યા છે. તળાવમાં હજારો માછલીઓના મોત થઈ રહ્યા છે. કરબટિયા ગામે માછલીઓના મોતનો મામલો સામે આવ્યો છે. mahesana વડનગરના કરબટિયામાં માછલીઓના મોત નીપજ્યા છે. કરબટીયા ગામે તળાવમાં માછલીઓ મરવાની ઘટના સામે આવી છે. સતત 2 દિવસથી તળાવમાં હજારો માછલીઓના મોત નીપજ્યા છે. મૃત માછલીઓને બહાર કાઢવા માટે મજૂરો લગાવવા પડ્યા હોવાની નોબત સામે આવી છે. ત્યારે હજારો માછલીઓના મૃત્યુ થયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. માછલીઓના અચાનક જ મોત થઈ રહ્યા છે. વડનગરના કરબટિયામાં માછલીઓના અચાનક જ મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી રહી છે. તળાવમાં માછલીઓ મરવાની ઘટના સામે આવી છે. સતત 2 દિવસથી તળાવમાં હજારો માછલીઓના મોત થઈ રહ્યા છે. મૃત માછલીઓને બહાર કાઢવા માટે મજૂરો લગાવવા પડ્યા હોવાની નોબત આવી છે. અચાનક જ માછલીઓના મોત થઈ રહ્યા છે. માછલીઓના મોતને લઈને હાલ હવે તપાસ પણ હાથ ધરવામાં આવશે. જોકે હાલ સતત 2 દિવસથી તળાવમાં હજારો માછલીઓના અચાનક જ મોત થતા હોવાની ઘટના સામે આવી રહી છે. મૃત માછલીઓને બહાર કાઢવા માટે મજૂરો લગાવવા પડ્યા છે.